નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું ઘઉંની ખેતી વિશે. ઘઉં આપણા દેશનો મુખ્ય પાક છે, પરંતુ દરેક ખેડૂતને સમાન ઉપજ મળતી નથી. તો ચાલો જાણીએ ઘઉંની ખેતી માટેના અગત્યના પાંચ મુદ્દા જે તમને ઉપજમાં વીસ ટકા સુધી વધારો આપી શકે છે. પહેલા મુદ્દાની વાત કરીએ તો એ છે જમીનની તૈયારી. સૌથી પહેલું કામ છે જમીનની સારી તૈયારી. ડીપ પ્લાવ કરવાથી જૂના પાકના અવશેષ નાશ પામે છે, જંતુઓ ઓછા થાય છે અને જમીનમાં ઓક્સિજન પૂરતું મળે છે. ત્યારબાદ રોટાવેટર ચલાવી જમીન સમતલ કરવી, જેથી બીજ સરખું ઉગે. ઘઉં માટે મીડિયમથી હેવી સોઇલ ઉત્તમ ગણાય છે. જો જમીન રેતાળ હોય તો કમ્પોસ્ટ અથવા ઓર્ગેનિક મેટર ઉમેરવું. બીજા મુદ્દાની વાત કરીએ મિત્રો તો એ છે બિયારણ. બિયારણ હંમેશા સર્ટિફાઈડ જ વાપરવું જોઈએ. સર્ટિફાઈડ ફ્રી સર્ટિફાઈડ સીડ્સ હોય એ ડિસીઝ ફ્રી હોય છે અને પંચ્યાસીથી નેવું ટકા સુધીનો ઉગાવો આપે છે. આપણે જોવા જઈએ તો ગુજરાતમાં ફેમસ વેરાયટી ચારસો છન્નું, એકસો તોતેર અથવા લોકવન જે વેરાયટી ખૂબ લોકપ્રિય છે. યાદ રાખજો મિત્રો, સારું બીજ એટલે અડધું પાક. તો મુદ્દો જોવા જઈએ તો એ છે યોગ્ય સમય. વાવણીનો સમય ખૂબ જ મહત્ત્વનો છે મિત્રો. ઘઉંની વાવણી માટે શ્રેષ્ઠ સમય જોઈએ તો ઓક્ટોબરથી નવેમ્બર સુધી આપણે વાવેતર કરી શકીએ. વહેલી જો વાવણી કરવામાં આવે તો એની અંદર રસ્ટ જેવા રોગ આવશે અને જો મોડું વાવેતર કરવામાં આવે તો ઉપજ ઘટી શકે છે. તો આ રીતના સાચા સમયમાં વાવણી કરવામાં આવે તો દાણા વધુ ભરાવદાર અને ગુણવત્તાવાળા બને છે. મુદ્દાની વાત કરીએ તો એ છે ખાતર વ્યવસ્થાપન. બેલેન્સ ફર્ટિલાઇઝર આપવું ખૂબ જરૂરી છે. સામાન્ય રીતે મિત્રો જોવા જઈએ તો એક હેક્ટરની અંદર એકસો વીસ કિલો નાઇટ્રોજન, સાઠ કિલો ફોસ્ફરસ અને ચાલીસ કિલો પોટાશ પૂરતું રહે છે. તમારી પાસે સુવિધા ઉપલબ્ધ હોય તો આઠથી દસ ટન જેવું છાણિયું ખાતર આપી અને આપણી જમીનને વધુ ફળદ્રુપ બનાવી શકીએ. મિત્રો, વધારે ખાતર ક્યારેય ઉપજ નથી આપતું, પણ સંતુલિત ખાતર પાકને મજબૂત જરૂર બનાવે છે. ની વાત કરીએ તો એ છે પિયત વ્યવસ્થાપન. ઘઉંની ખેતીમાં સિંચાઈ ખૂબ જ મહત્ત્વની છે. પહેલી સિંચાઈ વાવણી કરીને ત્યાર પછી વીસ પચીસ દિવસમાં કરવી જોઈએ. બીજી સિંચાઈ, ત્રીજી સિંચાઈ એની જે મૂળ મુકટ અવસ્થા, ફૂટ અવસ્થા, દૂધિયો દાણો અવસ્થા, આ બધી અવસ્થા જોઈ અને જો પિયત આપીએ તો આપણને ખૂબ સારું એની અંદર રિઝલ્ટ જોવા મળી શકે. જો સમયસર પિયત નહીં કરો તો દાણા પાતળા રહી જાય અને નાનો પણ દાણો જોવા મળી શકે. તમે અહીંયા સુધી વિડીયો જોયો હોય તો આપણે એક બોનસ ટીપની વાત કરીએ, એ છે નિંદામણ વિશેની. તો નિંદામણને આપણે મુખ્યત્વે બે રીતે કંટ્રોલ કરી શકીએ. પહેલું તો છે આપણે પિયત સાથે પેન્ડીમિથલિન એટલે કે બાસાલીન આપીને આપણે નિંદામણનો કંટ્રોલ કરી શકીએ, અથવા તો ઘઉં ઉગી જાય ત્યાર પછી આપણે એની અંદર હર્બીસાઇડ જેમ કે મોહોક, આત્મા જેવી ઘણી બધી કંપનીની દવા છાંટી સાઇડ જેમ કે મોહોક, આત્મા જેવી ઘણી બધી કંપનીની દવા છાંટીને પણ આપણે નિંદામણ નિયંત્રણ કરી શકીએ. તો તમે કમેન્ટ કરીને જણાવો મિત્રો, તમે કઈ રીતના કરો છો, પિયતમાં આપો છો અથવા ઉપરથી સ્પ્રે કરીને કંટ્રોલ કરો છો? તો મિત્રો, આ હતી ઘઉંની ખેતી માટે પાંચ ખૂબ જ અગત્યના મુદ્દા અને એક વધારાની સલાહ. જો આ રીત અપનાવશો તો ચોક્કસ ઉપ ઉપજમાં વધારો મળશે અને દાણા વધુ ગુણવત્તાવાળા બનશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.